નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું છત્તીસગઢથી યાત્રીઓનું જે બસ જૌનપુરમાં અકસ્માત. અયોધ્યા વારાણસી જતા luxury sleeper bus trailer સાથે ટકરાઈ. સિંહીપુર ક્રોસિંગ નજીક 9 મુસાફરો ગંભીર ઘાયલ, 4 લોકોના મોત. Line Bazar police વિસ્તારમાં અકસ્માતની ઘટના. યાત્રાળુઓને લઈ જતી બસમાં ભારે નુકસાન, તપાસ શરૂ. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, Line Bazar police વિસ્તારમાં અકસ્માતની ઘટના બની છે. યાત્રાળુઓને લઈ જતી બસમાં ભારે નુકસાન, તપાસ શરૂ. આપને જણાવી દઈએ કે જ્યારે મહત્વપૂર્ણ સમાચાર, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છત્તીસગઢથી યાત્રાળુઓની બસ જૌનપુરમાં જઈ રહી હતી, તે દરમિયાન અકસ્માત. અયોધ્યા વારાણસી જતા લક્ઝરી બસ સ્લીપર ટ્રેલર પલટી ગયું.